અત્યારે સંમેલન યોજવાનું કારણ તો આપ સૌ લોકો જાણો છો એમ. એના બે મુખ્ય કારણો, એક તો આપણે સૌ જાણીએ કે ભાઈ જે રીતે Ribda ગામની અંદર તમામ સમાજના લોકો રહે છે, એમને ક્યાંય ભવિષ્યની અંદર પણ કોઈ પણ બાબતે ક્યાંય પણ તકલીફ ન પડવી જોઈએ. બીજું કે ભાઈ Ribda ગામ તથા ગોંડલ તાલુકાની અંદર ઉદ્યોગપતિશ્રીઓ જે રીતે ખૂબ મોટી સંખ્યામાં બહારથી પણ આવી અને ધંધા અને રોજગારને ઉદ્યોગ ચલાવી રહ્યા છે, એમને પણ ક્યાંય ભવિષ્યની અંદર ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. આ બે મુખ્ય કારણોસર આપણે સૌ સાથે મળી અને આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. અને આ વર્ષે તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ કોઈ પણ સમસ્યાઓ ગામની અંદર નથી, ભૂતકાળથી તે બધા પ્રશ્નો ગયા વર્ષથી તે પૂરા થઈ ગયા છે. અને આપણા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા તમામ સમાજના લોકો, પટેલ સમાજના યુવાનોથી માંડીને ખૂબ સારી રીતે શાંતિપ્રિય રીતે આ ગામની અંદર રહે છે એમ. તો આજના દિવસે આપ સૌને હું મારા વતી અને મારા પરિવાર વતી એક જ ખાતરી આપું છું કે ભાઈ જ્યારે પણ Ribda ગામની અંદર કોઈ પણ પ્રશ્ન ભવિષ્યની અંદર આવશે કે ભાઈ ક્યાંય પણ પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરવાની વાત આવે કે ક્યાંય પણ Ribda ગામની અંદર વસવાટ કરતા અનેક સમાજના લોકોને જ્યારે પણ ક્યાંય તકલીફ પહોંચાડવાની વાત આવે કે ભાઈ આપણા ઉદ્યોગપતિશ્રીઓને ક્યાંય પણ નડવાની વાત આવે, ત્યાં જાહેરની અંદર આપ સૌને હું મારા પરિવાર થકી, મારા પિતાશ્રી વતી, મારા માતૃશ્રી વતી વચન આપું છું કે ભાઈ આવા સમયની અંદર આપણે સૌ તમે જાણો છો કે ભાઈ ભૂતકાળથી તે મારા પિતાશ્રી જે તાકાતથી આપ સૌની વચ્ચે ઉભા રહ્યા છે, તો આવનારા સમયમાં કદાચ આવા કોઈ વ્યક્તિઓને જે રીતે જવાબ આપવો પડે, જે રીતે એ જવાબ લેવા માંગતા હોય એ રીતે જવાબ આપવાની મારી ને મારા પરિવારની પૂરેપૂરી તૈયારી છે. અમે કાયમી માટે મેદાનની અંદર આપ સૌની આગળ ઊભા રહેશું એવું હું આપ સૌને જાહેરની અંદર વચન આપું છું. બીજું કે ભાઈ વધારે વિશેષ કઈ નહીં, ઘણું બધું મોડું થઈ ગયું છે. ખાસ કરીને લેવા પટેલ સમાજના યુવા ગ્રુપના એક અવાજે ગોંડલ શહેર તથા ગોંડલ ગ્રામ્ય વિસ્તારમાંથી જે રીતે જે તાકાતથી સૌ યુવાનો જોડાયા છે, જે રીતે આ કાર્યક્રમને સફળ કરવા માટે સૌ વડીલો આ કાર્યક્રમની અંદર જોડાયા છે અને મોટી સંખ્યામાં માતાઓ બહેનો જે રીતે આ કાર્યક્રમની અંદર એક આશીર્વાદ આપવા માટે પધારેલા છે, તો એ ખૂબ સરસ વાત છે, આનંદની વાત છે. એમને પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું. અને ભવિષ્યની અંદર આજથી તે આવતા સ્નેહ મિલન કાર્યક્રમની જાહેરાત કરી દઈ હતી ઉમેશભાઈ, બરાબર ને? આવતા વર્ષે પણ 22 તારીખે Ribda ની અંદર આ કરતા પણ વિશેષ કાર્યક્રમ કરી અને સાથે મળી અને ભોજન આપણે સૌ માણવાનું છે, એની જાહેરાત આજથી જ કરી દઈ હતી. વધારે વિશેષ કઈ નહીં. આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા અને સૌ યુવાનોને માર્ગદર્શન પૂરું પાડ્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.